મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. દહેગામ તાલુકામાં મિની વાવાઝોડું ત્રાટક્યું. દહેગામ તાલુકાના ગામડાઓમાં મિની વાવાઝોડાથી ખૂબ નુકસાન થયાના અહેવાલ સામે આવી રહ્યા છે, જેમાં ગઈકાલ રાત્રે 8 વાગ્યાની આસપાસ 45થી 50 કિલોમીટરે ત્રાટકેલ વાવાઝોડાથી ચેખલાપગી, વાસના ચૌધરી, હાલીસા જેવા ગામોમાં મોટા પાયે લોકોના ઘરના પતરા તેમજ વૃક્ષો ધરાશાયી થવાના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કોઈપણ દુર્ઘટના બનવા પામી નથી. જ્યારે નેશનલ હાઈવે 8 પર છાલા નજીક બ્રિજ નીચે ચાલુ કાર પર વડનું વૃક્ષ ધરાશાયી થતાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે વાવાઝોડાથી ભર ઉનાળે આંબા પરની કેરીઓ પડી જતા કેરી ખાવાના રસિકો માટે કેરી ખાવી મુસીબત બનશે. જ્યારે ખેડૂતોને વાઢેલી બાજરીમાં વરસાદ પડતા ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોવાનું પણ જાણવા મળેલ છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, રખિયાલ, દહેગામ.